નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર ત્રણ બે હજાર પચીસ, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો બાણુંથી પાંચસો ને બાવીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી પાંચસો ને ચાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો વીસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર સુડતાલીસ, અડદ અગિયારસો પચાસથી સોળસો રૂપિયા, મગ તેરસો એંસીથી અઢારસો ચોરાણું, ચણા સફેદ તેરસોથી ઓગણીસો રૂપિયા, વાલદેશી એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, સિંગદાણા તેરસો ત્રીસથી તેરસો ને ચોરાણું, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને પાંચ, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને વીસ, એરંડા અગિયારસો અઠ્યાસીથી બારસો ને સિત્તાવીસ, તલી સત્તરસોથી બે હજાર રૂપિયા, સોયાબીન સાતસો પાંત્રીસથી સાતસો ને સડસઠ, તલકાળા પાંત્રીસોથી પાંચ હજાર બસો ને નવ્વાણું, લસણ નવસોથી બારસો રૂપિયા, ધાણા બારસો દસથી સત્તરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા, રાઈ એક હજાર વીસથી બારસો ને નેવું, મેથી આઠસો પચાસથી તેરસો ને વીસ, વટાણા અગિયારસોથી સત્તરસો ને પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને પંચોતેર રૂપિયા, કલોંજી ત્રણ હજાર પંચ્યાસીથી ત્રણ હજાર ને પંચ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાવન, મગફળી જાડી સાતસોથી એક હજાર એક્યાસી. તુવેરની વાત કરીએ તો બારસો એકથી ચૌદસો ને એકવીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર એકવીસ, ધાણા બારસોથી સોળસો ને એક, ધાણી ચૌદસો પચાસથી બે હજાર એકત્રીસ, ઘઉં ચારસો સાઠથી પાંચસો ને એક, બાજરો બસો એક્યાસીથી ત્રણસો ને એકાવન, અડદ એક હજાર એકથી પંદરસો એકોતેર, રાયડો નવસો અગિયારથી એક હજાર એકવીસ, મેથી આઠસો એક્યાસીથી એક હજાર એકસઠ, સોયાબીન સાતસોથી સાતસો ને છાસઠ, મગ અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાણું. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.